જલાલપોર ભવાની મંદિર પાસે આજે સવારે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે ભૂલથી એક્સિલેટર દબાવી દેતા દુકાન પાસે પાર્ક કરેલી એક્ટિવાને ટક્કર મારી હતી. જલાલપુર ભવાની મંદિર પાસે એક કાર ચાલકે ભૂલથી એક્સિલેટર દબાવી દઈ દુકાન પાસે પાર્ક કરેલી એક્ટિવાને ટક્કર મારી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અકસ્માત સમયે નજીકમાં રહેલા એક સાયકલ સવાર અને એક વૃદ્ધ વ્યક્તિ થોડી સેકન્ડો પહેલા જ ત્યાંથી પસાર થયા હતા. જો કાર ચાલકે થોડો વહેલો કાબુ ગુમાવ્યો હોત તો આ બંને વ્યક્તિઓ અકસ્માતનો ભોગ બની શક્યા હોત. સૂત્રોના જણાવ્યા મુજબ કાર ચાલક અને એક્ટિવાના માલિક વચ્ચે સમાધાન થઈ ગયું છે. કાર ચાલકે એક્ટિવાની મરામત કરાવી આપવાની ખાતરી આપી છે. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જલાલપોર રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો રહે છે. જો આ અકસ્માત મુખ્ય રસ્તા પર થયો હોત તો વધુ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકી હોત. Bureau report, N T C News, Navsari.